Surat શહેરના કતારગામ અને રાંદેર ગામને જોડતો વીયર-કમ-કોઝવે છેલ્લા પાંચ મહિનાથી બંધ હતો, જેના કારણે ટ્રાફિક અવરજવર પર અસર પડી રહી હતી. કોઝવેનું ભયજનક સ્તર હવે છ મીટરથી ઘટીને પાંચ પોઈન્ટ છપ્પન મીટર થઈ ગયું છે. મ્યુનિસિપલ કોર્પોરેશને શુક્રવારે તેને ટ્રાફિક માટે ખુલ્લો મૂક્યો હતો. આ સમયગાળા દરમિયાન કોઝવે એકસો ચુમ્માલીસ દિવસ સુધી ટ્રાફિક માટે બંધ રહ્યો હતો. ચોમાસાની ઋતુ દરમિયાન જ્યારે તાપી નદીનું પાણીનું સ્તર વધે છે અને વીયર-કમ-કોઝવે ભયજનક સ્તર પર પહોંચે છે, ત્યારે તે ટ્રાફિક માટે બંધ રહે છે. આ વર્ષે ત્રેવીસ જૂને પાણીનું સ્તર ભયજનક સ્તર પર પહોંચતા કોઝવે ટ્રાફિક માટે બંધ કરવામાં આવ્યો હતો. પાણીનું સ્તર ઘટ્યા પછી અગિયાર ઓગસ્ટે તેને ફરીથી ખોલવામાં આવ્યો હતો. જો કે સાત દિવસમાં છ મીટરના ભયજનક સ્તર પર પહોંચ્યા બાદ તે ફરીથી બંધ થઈ ગયો હતો અને પછી કોઝવે વીસ નવેમ્બર સુધી બંધ રહ્યો હતો. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.